રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ચાર દિવસીય મુલાકાતે ચીન પહોંચ્યા છે. તેમનું વિમાન ચીનના ઉત્તરીય બંદર શહેર ત્યાનજીનમાં ઉતર્યું હતું. તેમની આ મુલાકાતનો પ્રથમ ચરણ શાંઘાઈ સહયોગ સંગઠન એસસીઓના બે દિવસીય શિખર સંમેલનમાં ભાગ લેવાનો છે, જેનું આયોજન ત્યાનજીનમાં કરવામાં આવ્યું છે. આ વર્ષે રાષ્ટ્રપતિ પુતિનની આ બીજી ચીન મુલાકાત છે, જે બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધોને દર્શાવે છે. આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ પુતિન સાથે એક મોટું અને મહત્વપૂર્ણ પ્રતિનિધિમંડળ પણ આવ્યું છે, જેમાં ત્રણ નાયબ પ્રધાનો, દસથી વધુ મંત્રીઓ અને મુખ્ય ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓનો સમાવેશ થાય છે. શાંઘાઈ સહયોગ સંગઠન, જેની સ્થાપના ચીન અને રશિયા સહિત છ દેશોએ મળીને કરી હતી, તે હવે ઈરાન અને ભારત જેવા દેશોના સમાવેશ સાથે વધુ વિસ્તૃત બન્યું છે. આ શિખર સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય સભ્ય દેશો વચ્ચે સુરક્ષા પડકારોનો સામનો કરવા, નાણાકીય પ્રણાલીઓને સુદૃઢ બનાવવા અને બહુપક્ષીયવાદને પ્રોત્સાહન આપવાનો છે. ત્યાનજીનમાં શિખર સંમેલન પૂર્ણ કર્યા પછી રાષ્ટ્રપતિ પુતિન ચીનની રાજધાની બેઇજિંગ જશે. ત્યાં તેઓ ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે દ્વિપક્ષીય મંત્રણા કરશે અને બીજા વિશ્વયુદ્ધના અંતની એંશીમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત લશ્કરી પરેડમાં પણ હાજરી આપશે. આ મુલાકાત પહેલા પુતિને પશ્ચિમી દેશોના પ્રતિબંધોની ટીકા કરી હતી અને જણાવ્યું હતું કે એસસીઓ સંમેલન એક વધુ ન્યાયી, બહુધ્રુવીય વિશ્વ વ્યવસ્થાના નિર્માણમાં મદદ કરશે.